તો આણંદ જિલ્લાના પેટલાદમાં દેશના પંચોતેરમાં રાષ્ટ્રીય દિને પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શાળા કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા રસપ્રદ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આણંદ જિલ્લાના પેટલાદમાં આજે દેશના પ્રજાસત્તાક દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ આકાશમાં ધ્વજ ફરકાવીને સલામી આપી હતી. કલેક્ટરે પરેડ પણ નિહાળી હતી. આ પ્રસંગે વિવિધ શાળાના બાળકોએ દેશભક્તિની રજૂઆતો કરી હતી. સાંસ્કૃતિક કાર્યક્રમોની સાથે પોલીસ દ્વારા પરેડ અને ઘોડેસવાર અને શ્વાન ટુકડી દ્વારા માર્શલ આર્ટનું નિદર્શન. આ પ્રસંગે કલેક્ટર દ્વારા વિવિધ પ્રતિભાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
રેડી મિત્રો? જી સર, આજનો કાર્યક્રમ.
આજરોજ ભારતના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વના દિવસે દેશ તમામ દેશવાસીઓ, ગુજરાત રાજ્યના નાગરિકો અને આણંદ જિલ્લાવાસીઓને હું આણંદ જિલ્લા વહીવટી તંત્ર વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને બધા પાસેથી આટલી જ અપીલ કરવા માંગુ છું, આટલું જ અનુરોધ કરવા માંગુ છું કે જે આપણા બંધારણમાં જે મૂળભૂત કર્તવ્યો સમાયેલ છે, જે કર્તવ્યો બતાવેલ છે, આ બધા મૂળભૂત કર્તવ્યોનું આપણે સૌને અક્ષરશઃ પાલન કરવું જોઈએ. અને આટલું કહીને હું બધા દેશવાસીઓને, ગુજરાત રાજ્યના નિવાસીઓને અને આણંદ જિલ્લાના આણંદવાસીઓને બધાને હું પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.